નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આજે જીપીએસસીનો નવો સિલેબસ જાહેર કર્યો છે, તેના વિશે આપણે માહિતી મેળવવાના છે. પરીક્ષા વર્ગ 1, 2 સીધી ભરતીની પરીક્ષા તથા બોર્ડ કોર્પોરેશનની વર્ગ 3ની પરીક્ષાના સામાન્ય અભ્યાસક્રમ થોડાક ફેરફાર સાથે જુદો જુદો છે. જેમાં સામાન્ય ફેરફારો કરી આયોગ દ્વારા લેવાતી તમામ પરીક્ષા માટે સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. તે વિશેની આપણે માહિતી મેળવવાના છે. સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ કેવો છે તેના વિશે આપણે જોઈએ. તો આયોગ દ્વારા લેવામાં આવતી વિવિધ ભરતીઓની પ્રાથમિક પરીક્ષા સંદર્ભે સામાન્ય અભ્યાસ વિષયનો નવો અભ્યાસક્રમ. તો સૌપ્રથમ છે ઇતિહાસ અને સંસ્કૃતિ, સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, મધ્ય એશિયા સાથેનો સંપર્ક તથા પરિણામો, પ્રાચીન, મધ્યકાલીન તથા અર્વાચીન ભારતના તેમજ ભારતના મુખ્ય રાજવંશો, તેમના શાસકો, વહીવટીતંત્ર, સામાજિક, ધાર્મિક, આર્થિક પરિસ્થિતિ વગેરે, ભક્તિ આંદોલન અને સૂફીવાદ, ભારતમાં યુરોપિયનોનું આગમન અને સર્વોચ્ચતા માટેનો તેમનો સંઘર્ષ, ભારતમાં કંપની શાસન, ભારતમાં બ્રિટિશ શાસનની સ્થાપના અને વિસ્તરણ, ભારત અને ગુજરાતમાં 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, 19મી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, રાષ્ટ્રીય આગેવાનો તથા તેમનું વિવિધ ક્ષેત્રમાં યોગદાન, આઝાદી પછીનું ભારત અને ગુજરાત, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્ય, સંગીત, નૃત્ય વગેરે, ભારત તથા ગુજરાતની સંત પરંપરા, લોકમાનસ પર તેનો પ્રભાવ, ભારત અને ગુજરાતનું જીવન પરંપરા, મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક વગેરે, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય પ્રવૃત્તિ, સાંસ્કૃતિક, ધાર્મિક અને સાહિત્યિક મહત્વ, ગુજરાતી રંગભૂમિ, નાટકો, ગીતો, વિવિધ નાટ્ય મંડળીઓ વગેરે, આદિવાસી જનજીવન, તહેવારો, મેળા, પોશાકો, ધાર્મિક વિધિઓ વગેરે, ગુજરાતી સાહિત્ય, પ્રવાહો, વળાંકો, સાહિત્યકારો, સાહિત્યિક રચનાઓ અને સાહિત્ય સંસ્થાઓ, ગુજરાતી ભાષા અને બોલીઓ વગેરે, ગુજરાતના તીર્થસ્થાનો અને પર્યટન સ્થળો, ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો, ભારતીય બંધારણ, ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, બંધારણની મહત્વની જોગવાઈઓ, અગત્યના બંધારણીય સુધારાઓ, અંતર્નિહિત માળખું, સમવાયતંત્રને લગતી બાબતો વગેરે. બંધારણીય સંસ્થાઓ, સત્તા, કાર્યો અને જવાબદારી, વૈધાનિક, નિયમનકારી, અર્ધન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ભારતમાં ન્યાયપાલિકા, માળખું અને કાર્યો, ન્યાય સમીક્ષા, જનહિત યાચિકા, સીમાચિહ્ન ચુકાદાઓ વગેરે. ભારતની વિદેશ નીતિ, આંતરરાષ્ટ્રીય સંબંધો, મહત્વની સંસ્થાઓ, એજન્સી, વિવિધ સંગઠનો, તેમનું માળખું અને કાર્ય વગેરે. કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમો. તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતા, તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, નિર્ણય લેવાની તથા સમસ્યાનો ઉકેલ કરવાની ક્ષમતા, સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, મૂળભૂત સંખ્યાત્મક ક્ષમતા, માહિતીનું અર્થઘટન, ચાર્ટ, ગ્રાફ, કોષ્ટકો, ડેટા પ્રાપ્ત વગેરે દ્વારા. ભારત અને ગુજરાતનું અર્થતંત્ર, અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવનાઓ, સ્વાતંત્ર્ય પૂર્વ ભારતીય અર્થતંત્ર, ભારતમાં આયોજનની કામગીરી, મોડલો અને સમયાંતરે તેમાં આવેલા ફેરફારો વગેરે. નવા આર્થિક સુધારાઓ, નીતિ આયોગ ઇત્યાદિ. કૃષિ ક્ષેત્રે મુખ્ય પાકો, પાકની તરેહ અને સિંચાઈ વગેરે. સંસ્થાકીય માળખું, ભારતમાં જમીન સુધારણાઓ, કૃષિમાં ટેકનોલોજીકલ પરિવર્તનો, કૃષિ નિપજક અને ઉત્પાદનોની ભાવનીતિ, કૃષિ અને ઉદ્યોગ વચ્ચે વેપારની શરતો, કૃષિ વિત્તીય નીતિ, વેચાણ અને સંગ્રહ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ વ્યવસ્થા, હરિત ક્રાંતિ, ટકાઉ ખેતી અને જૈવિક ખેતી માટેની નીતિ વગેરે. ઔદ્યોગિક નીતિ, જાહેર ક્ષેત્રના સાહસો, ખાનગીકરણ અને વિનિવેશીકરણ, ઔદ્યોગિકરણની વૃદ્ધિ અને તરેહ, નાના પાયાના ઉદ્યોગોનું ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્રમાં ઉત્પાદકતા, ખાસ આર્થિક વિસ્તાર સેઝ, ઔદ્યોગિકરણ, વિદેશી મૂડીરોકાણ અને સ્પર્ધાની નીતિ વગેરે. ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું, આંતરમાળખાકીય સુવિધાઓ, પાણી પુરવઠો અને સ્વચ્છતા, ઉર્જા અને વીજળી, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગ્રામીણ અને શહેરી આંતરમાળખાગત સુવિધાઓ, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે, ટેલિકોમ્યુનિકેશન વગેરે, સોશિયલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ વગેરે.
સમયાંતરે વસ્તીના માળખાના વલણો અને તરે, વૃદ્ધિ દર, જાતિ, ગ્રામીણ અને શહેરી સ્થળાંતર, સાક્ષરતા, પ્રાદેશિક ગરીબી અને અસમતાનું માળખું અને વલણો, બેકારી વલણો, માળખું અને રાષ્ટ્રીય ગ્રામ્ય રોજગાર નીતિઓ, વિકાસના વિવિધ નિર્દેશકો વગેરે. ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, ભારતીય કર પદ્ધતિ, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, કેન્દ્ર અને રાજ્યના નાણાકીય સંબંધો, તાજેતરના રાજકોષીય અને નાણાકીય નીતિઓના મુદ્દાઓ અને તેમની અસરો, વસ્તુ અને સેવા કર જીએસટી વગેરે. ભારતના વિદેશ વેપારના વલણો, સંરચના, માળખું અને દિશા, સુધારાઓ પછીના સમયમાં ભારતની લેણદેણની તુલનાની સ્થિતિ વગેરે. ગુજરાતનું અર્થતંત્ર, ગુજરાતમાં સામાજિક ક્ષેત્રો, શિક્ષણ, આરોગ્ય અને પોષણ, વર્તમાન દાયકાઓમાં ગુજરાતનું અર્થતંત્ર, ભારત અને પ્રમુખ રાજ્યોની તુલનાએ કૃષિની મુખ્ય સમસ્યાઓ, વન, જળ સંસાધનો, ખાણ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર, આર્થિક અને સામાજિક માળખાગત સુવિધાઓના વિકાસની નીતિઓ વગેરે. સામાન્ય ભૂગોળ, સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય અને ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો અને તેની લાક્ષણિકતાઓ, વાતાવરણની સંરચના અને સંગઠન, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ સમુચ્ચયો અને વાતાગ્ર, વાતાવરણીય વિક્ષોભ, આબોહવાકીય બદલાવ, મહાસાગરો, ભૌતિક, રાસાયણિક, જૈવિક લાક્ષણિકતાઓ, જલીય આપત્તિઓ, દરિયાઈ અને ખંડીય સંસાધનો વગેરે. ભૌતિક ભૂગોળ, ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ અને ભૂસ્ખલન, કુદરતી અપવાહ, મોસમી આબોહવાના પ્રદેશો, વાતાવરણીય વિક્ષોભ, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો વગેરે. સામાજિક ભૂગોળ, ભારત, ગુજરાત અને વિશ્વના સંદર્ભમાં વસ્તીનું વિસ્તરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વસ્તી, નૃજાતિ સમૂહ, ભાષાકીય સમૂહ, ગ્રામીણ શહેરી ઘટકો, શહેરીકરણ અને સ્થળાંતર, મહાનગરીય પ્રદેશો વગેરે. આર્થિક ભૂગોળ, અર્થતંત્રના મુખ્ય વિભાગ, કૃષિ, ઉદ્યોગ, સેવાઓ, તેમની મુખ્ય લાક્ષણિકતાઓ, પાયાના ઉદ્યોગો, કૃષિ, ખનિજ, જંગલ, ઈંધણ અને માનવ શ્રમ આધારિત ઉદ્યોગો, પરિવહન અને વેપાર વગેરે. વર્તમાન પ્રવાહના સંદર્ભમાં ભૂગોળ.
વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજીનું સ્વરૂપ અને ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજી તથા તેની પ્રસ્તુતતા, વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશન અંગેની રાષ્ટ્રીય નીતિ, ભારતમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશન સાથે સંકળાયેલા વિવિધ સંસ્થાઓ, તેમની પ્રવૃત્તિઓ અને યોગદાન, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકોનું યોગદાન વગેરે. ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી ICT. આઈસીટીનું સ્વરૂપ અને ક્ષેત્ર, રોજબરોજના જીવનમાં આઈસીટી, આઈસીટી અને ઉદ્યોગ, આઈસીટી અને ગવર્નન્સ, આઈસીટીને ઉત્તેજન આપતી વિવિધ યોજનાઓ, netiquettes, cyber security, national cyber crime policy વગેરે. અંતરિક્ષ, અવકાશ અને સંરક્ષણ સેવાઓમાં ટેકનોલોજી, ભારતીય અંતરિક્ષ કાર્યક્રમની ઉત્ક્રાંતિ, વિકાસ, ઇસરો તથા અન્ય સંસ્થાઓ, તેમની પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ, વિવિધ સેટેલાઇટ કાર્યક્રમો, ડીઆરડીઓ અને ભારતીય મિસાઇલ કાર્યક્રમ વગેરે. ઉર્જાની જરૂરિયાત અને કાર્યક્ષમતા, ભારતની પ્રવર્તમાન ઉર્જા જરૂરિયાત અને ઘટ, ભારતમાં ઉર્જા સ્ત્રોતો અને આધારિતતા, ભારતની ઉર્જા નીતિ, સરકારની નીતિઓ અને કાર્યક્રમ વગેરે. ભારતની પરમાણુ નીતિ અને તેની વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા, ભારતનો પરમાણુ ઉર્જા કાર્યક્રમ, અન્ય દેશો સાથે ભારતની પરમાણુ સહકારિતા, ભારત અને ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપ, ભારતની પરમાણુ હથિયાર નીતિ, પરમાણુ હથિયાર અપ્રસાર અને પ્રતિબંધ બાબતે વિવિધ સંધિઓ, કોન્ફરન્સ, શિખર પરિષદ વગેરે. પર્યાવરણ વિજ્ઞાન, પર્યાવરણને લગતા મુદ્દાઓ, તેના કાયદાકીય પાસા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટે નીતિઓ અને સંધિઓ. બાયોડાયવર્સિટી, જૈવવિવિધતા, ક્લાઇમેટ ચેન્જ, આંતરરાષ્ટ્રીય પ્રયત્નો, નીતિઓ અને પ્રોટોકોલ તથા ભારતની પ્રતિબદ્ધતા. વન અને વન્યજીવન, વન અને વન્યજીવ સંરક્ષણ માટે કાયદાકીય માળખું, પર્યાવરણીય આપત્તિઓ, પ્રદૂષણ તથા સંલગ્ન બાબતો, કાર્બન ઉત્સર્જન, વૈશ્વિક ગરમી, તાપવૃદ્ધિ, ક્લાઇમેટ ચેન્જ, આપત્તિ વ્યવસ્થાપન તથા તે બાબતે નેશનલ એક્શન પ્લાન, સ્વાસ્થ્ય અને પર્યાવરણ વગેરે. બાયોટેકનોલોજી, નેનોટેકનોલોજી, અન્ય ઉભરતી ટેકનોલોજીના સ્વરૂપ, ક્ષેત્ર, ઉપયોગ, અમલ, નૈતિક, સામાજિક અને કાયદાકીય મુદ્દાઓ, સરકારી નીતિઓ તથા તેની માનવ જીવન પર અસર વગેરે. વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલી વિવિધ સંસ્થાઓ, તેના કાર્યો અને યોગદાન વગેરે. સામાન્ય જ્ઞાન તથા પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્ત્વની સાંપ્રત ઘટનાઓ એટલે કે કરંટ અફેર.
આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.